મુંબઈના જીએસટી આસિસ્ટન્ટ કમિશનરની દીકરીએ SURAT માં મોઢે પ્લાસ્ટિકની થેલી બાંધી આપઘાત કર્યો હતો. આપઘાત પહેલા લખેલી સુસાઇડ નોટમાં લખ્યું, મારા મોત માટે કોઈ જવાબદાર નથી. પોલીસે સુસાઇડ નોટના આધારે પૂછપરછ શરૂ કરી છે. SURAT માં કોલેજની વિદ્યાર્થીનીએ પરીક્ષાના તણાવમાં આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. SURAT ના અડાજણ વિસ્તારમાં રહેતા અને મુંબઈમાં જીએસટી વિભાગમાં આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા અધિકારીની દીકરીએ પરીક્ષામાં નાપાસ થવાના તણાવમાં આવીને મોઢા પર પ્લાસ્ટિકની થેલી બાંધી આત્મહત્યા કરી હતી. પોલીસને યુવતીની લખેલી સુસાઇડ not મળી છે, જેમાં તેણે પરીક્ષામાં ફેલ થઈ જવાના કારણે આપઘાત કર્યો હોવાનું લખ્યું છે. યુવતી SURAT માં સ્ટેટ સાર્વજનિક કોલેજમાં બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. અડાજણ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અડાજણ POLICE પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ પાંડુચેરીના વતની કે વેંકટેશન નાયકર હાલ અડાજણ વિસ્તારમાં આવેલી સૌરભ POLICE ચોકીની પાસે Amrapali row house gate number બેમાં પત્ની તેમજ બે જુડવા દીકરી સાથે રહે છે. કે વેંકટેશન મુંબઈ ખાતે જીએસટી વિભાગમાં આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવે છે. કે વેંકટેશનના સંતાન પૈકી વી માનુશ્રી સ્ટેટ સાર્વજનિક કોલેજમાં બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. વી માનુશ્રીએ શનિવારે સાંજે પાંચ વાગ્યાના સુમારે પ્લાસ્ટિકની થેલી મોઢા પર બાંધીને આત્મહત્યા કરી લીધી હતી. ઘટનાની જાણ પરિવારને થતાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને દોડ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે વિદ્યાર્થીનીને મૃત જાહેર કરી હતી. અડાજણ POLICE મથકના પીઆઈઆરપી ગોજિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીની હાઈ એજ્યુકેટેડ હતી, એટલે ફિલ્મોમાં જોવા મળે છે તે રીતે મોઢા પર પ્લાસ્ટિક જેવી લોકિંગ સિસ્ટમવાળી થેલી પહેરી લીધી હતી. ત્યારબાદ પોતાના જ હાથ તેણે લોકિંગ પટ્ટી વડે બાંધી દીધા હતા. આ રીતે જાતે જ ગૂંગળામણ કરાવી આત્મહત્યા કરી હતી.